નમસ્કાર, તમે જોઈ રહ્યા છો પોરબંદર ખબરનું ડિજિટલ પ્લેટફોર્મ અને હું છું તમારી સાથે કિશન ચૌહાણ. આજે વાત કરવી છે પોરબંદરના દરિયા કિનારામાંથી ઝડપાયેલા ડ્રગ્સનો મોટા જથ્થાની. ગુજરાતનો અને સૌરાષ્ટ્રનો દરિયા કિનારો લાંબો ધરાવે છે અને અવારનવાર ડ્રગ્સના જથ્થાઓ આ દરિયા કિનારેથી પકડાય છે. ડ્રગ્સ માફિયાઓ આ સૌરાષ્ટ્ર અને ગુજરાતના દરિયા કિનારોનો મોટા પ્રમાણમાં ઉપયોગ કરે છે, પરંતુ આપણી જે સુરક્ષા એજન્સીઓ છે તેની સતર્કતાના કારણે ડ્રગ્સ માફિયાઓના જે મનસૂબા છે તે સતત નિષ્ફળ જઈ રહ્યા છે. વધુ એક વખત પોરબંદરના દરિયા કિનારેથી આ ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે. તેની વિગતે વાત કરીએ તો પોરબંદર નજીકના દરિયા કિનારા પરથી આ જે ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે તેની કિંમત કરોડોમાં આંકવામાં આવી રહી છે. હાલ જો વાત કરીએ તો તે 700 કિલોનું છે તે એનસીબી દ્વારા જણાવવામાં આવ્યું છે. પોરબંદર નજીકના દરિયા કિનારા ખાતેથી એનસીબી, એટીએસ અને નેવી દ્વારા આ એક સંયુક્ત ઓપરેશન પાર પાડવામાં આવ્યું હતું. આ ઓપરેશન દરમિયાન જે એક બોટ ઝડપાઈ છે તેમાંથી 8 જેટલા ઈરાની નાગરિકોની ધરપકડ કરવામાં આવી છે અને આ બોટમાંથી અંદાજિત 700 કિલો ડ્રગ્સનો જથ્થો પકડવામાં આવ્યો છે. હાલ તમામ ઈરાનીઓને છે તે સુરક્ષા એજન્સી દ્વારા ઇન્ટ્રોગેશન એટલે કે તપાસ કરવામાં આવી રહી છે, કારણ કે આ ડ્રગ્સનો જથ્થો ક્યાંથી આવ્યો હતો, ક્યાં પહોંચાડવાનો હતો તે સહિતની વિગતો કરવામાં આવી રહી છે. આ તમામ જેટલા 8 જેટલા ઈરાનીઓ છે તેને હાલ પોરબંદરની જેટી ખાતેથી પોરબંદરનો જે એસઓજીની કચેરી છે, કાર્યાલય છે, ત્યાં લઈ જવામાં આવ્યા છે. એસઓજીની કચેરી ખાતે તમામ ઈરાનીઓને રાખવામાં આવ્યા છે અને હાલ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે કે આ ડ્રગ્સનો જથ્થો ક્યાં પહોંચાડવાનો હતો. બીજી તરફ જોઈએ તો પોરબંદરના દરિયા કિનારે તારીખ 19થી 21 નવેમ્બર સુધી સુરક્ષા એજન્સીઓ દ્વારા વિવિધ કવાયતો હાથ ધરવામાં આવી રહી છે, હાથ ધરવામાં આવશે. જેમાં એક 19 તારીખે એચએડીઆરનો કાર્યક્રમ છે અને 20 અને 21 વિજિલન્સનો કાર્યક્રમ છે. બે અલગ અલગ આ સુરક્ષા એજન્સીઓના કાર્યક્રમો છે. તેની પ્રેક્ટિસ પણ દરિયામાં એટલે કે તેની કવાયત પણ દરિયામાં હાલ ચાલી રહી છે. તે વચ્ચે સુરક્ષા એજન્સીઓ દ્વારા એક આ મોટું ઓપરેશન કહી શકાય.